નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મહારાષ્ટ્ર કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ નાના પટોલે ચૂંટણીના પ્રચાર કરીને પરત ફરતી વખતે અકસ્માતનો શિકાર બન્યા હતા. નાના પટોલે કારના ભંડાર જિલ્લામાં એક ટ્રક ટક્કર મારી દીધી હતી, પરંતુ તેઓ માંડ માંડ બચી ગયા હતા. પાર્ટીના એક નેતાએ આજે આ ઘટનાની જાણકારી આપી છે. આ ઘટના મંગળવારે રાત્રે બની હતી. ત્યારે મિત્રો, કોંગ્રેસના રાજ્ય પ્રવક્તા અતુલ લોઢે કહ્યું કે આ શંકા ઉત્પન્ન કરનારી બાબત છે. શું તમને કોઈ મારી નાખવા માંગતું હતું? લોઢે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટ શેર કરીને જણાવ્યું હતું કે દુર્ઘટના ભંડારા જિલ્લાના કદાળ ગામ પાસે બની હતી. તેઓ દાવો કર્યો છે કે એક ટ્રકે પટોલની કારને ટક્કર મારી હતી અને તેને કચડી નાખવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે મિત્રો, તેમણે કહ્યું કે તે ગંભીર અકસ્માત હતો. શંકા ઊભી થાય છે કે શું આ તેમની હત્યા માટે કરવામાં આવેલો પ્રયાસ હતો? શું ભારતીય જનતા પાર્ટીના વિપક્ષી નેતાઓ ખતમ કરીને ચૂંટણી જીતવા માંગે છે? લોઢે કહ્યું કે લોકોની દુઆના કારણે પટેલ સુરક્ષિત બચી ગયા છે. મહારાષ્ટ્રમાં લોકસભા ચૂંટણી ઓગણીસ એપ્રિલથી વીસ મે વચ્ચે પાંચ તબક્કામાં થશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.